તમે બધા શું જોઈને વાયા પડી જાશો? ચારના બોલતા
બંધ થઈ જાઓ, બોલતા નહીં. હમણાં બે માસી પાણીઓ જાય છે અહીંથી ગોળી કાઢતા.
હવે પ્રસાદ શરૂ કરવામાં આવે છે. બાદશાહના બટેકા બટેકા હતા લગ્યો. અજયભાઈ તેલ લેવા ગયા હતા, એ કહેવત સાચી પડી ગઈ.
હવે પાછળ આવી ગયા છે સંઘ વાળા.
એકવાર આવો, બોટાદના પ્રખ્યાત બાદશાહના બટેકા ભૂંગળાનો પ્રસાદ લેતા જાઓ.
બાદશાહના સ્પેશિયલ ભૂંગળા બટેટા. તો ભૂંગળા બટેકાનો પ્રસાદ છે. ભાઈબંધ, કેવો લાગ્યો ભૂંગળા?
એક નંબર.
એમ ને? તો એક ફરી એક નવા દિવસની સવારે આપ બધા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. તો ધબધબાટી તમે કાલ રાતે જોયે કે હજારોની સંખ્યામાં કાલ રાતે ચાર વાગ્યાથી લઈ તે સાંજે સાત વાગ્યા સુધીમાં આઠસો માણસોએ પ્રસાદ લીધો. માત્ર થોડીક કલાકમાં આઠસો માણસોએ પ્રસાદ લીધો. અને અત્યારે બપોરનો સમય છે, અમે બધા હું ગયા હતા. અત્યારે જો નાય ધોઈને ફ્રેશ થયા, અત્યારે વિડીયો બનાવવાનો, વ્લોગ બનાવવાનો ચાલુ કરી દીધો. અત્યારે ખડા તડકાના બહુ ઓછા યાત્રિકો નીકળે, પણ અમારા જે યુવા ગ્રુપના મિત્રો છે એ અત્યારે ઠંડી છાશનો પ્રસાદ આપી રહ્યા છે. અને હવે અત્યારે જે રસોડામાં છે એ એમ કહેવાય કે પ્રસાદ બનાવવાનું ચાલુ છે. શાક રોટલીનો પ્રસાદ બનાવવાનું શરૂ છે, ચોખા ઘીનો શેરો. અને કોઈ પણ પદયાત્રિકો જે પ્રસાદ લે તો એના માટે ટૂંક સમયમાં પ્રસાદ પણ શરૂ થઈ જશે. તો કાલનો બ્લોગ તમને કેવો લાગ્યો હતો અને પદયાત્રા અને ઘણા વિડીયો, ઘણા ઘણો સમય તો એવો હોય કે હું વિડીયો બનાવવામાં પણ એમ કહેવાય કે ટાઈમ નથી કાઢી શકતો, એટલો ટ્રાફિક, એટલા યાત્રિકો હોય. તો અત્યારે પણ અમારા યુવક મંડળની બધી જે સેવા છે, સેવા શરૂ છે. ચાલો આપણે થોડાક ક્ષણ માટે એમની સેવાને પણ નિહાળીએ. જે જે યાત્રિકો નીકળી રહ્યા છે એના માટે સરસ મજાની ઠંડી છાશનો પ્રસાદ અમારા યુવક મંડળ તરફથી શરૂ છે. અને અમારા ભાણભાઈ છે એ બધા પદયાત્રિકોને સરસ મજાની ઠંડી છાશનો પ્રસાદ પાઈ રહ્યા છે.
પંચમુખી મહારાજની જય, સદગુરુ દેવની જય.
આ ભાઈ આ
માત કી જય.
બોલો ચામુંડા માત કી. ત્યારબાદ અમારા કિરીટભાઈ પધાર્યા. આપને જણાવતા ખૂબ આનંદ થાય કે આપ બધાના સાથ સહકારથી, આપ બધાની સેવાથી આપણા ગ્રુપની જે નામના છે, આપણા ગ્રુપની જે પ્રસિદ્ધિ છે અને આપણા બધાનું જે આયોજન છે એ દિવસે ને દિવસે પ્રસિદ્ધિ પામતું જાય છે. હવે પ્રસાદ શરૂ કરવામાં આવે છે બાદશાહના બટેકા, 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 ઈ પણ બાદશાહના બટેકા, બટેકા, બટેકા. જીગાલાલ,
બોટાદની અંદર પ્રખ્યાત, તમે માર્કેટ યાર્ડમાં ટેમ્પો લઈને આવો તો બાદશાહ બટાકા વાળા પ્રખ્યાત છે.
હા,
ગમે એને પૂછો ને, પણ હોય ખેતર હોય ન હોય.
બાદશાહ, બાદશાહના બટેકા.
માનવ કહેવાય આ નાન્યા હતો.
છે ને?
ઓલો મદારી કેમ કે છે કે આમાં દેરાણી નીકળશે, આમાં જેઠાણી નીકળશે, આમ કાશ્મીરી નીકળશે, આમ કોથમરી નીકળશે, આમ દાડમ.
હા હા હા. ભૂંગળા બટેકાના પ્રસાદની શરૂઆત થઈ ગઈ છે. હવે ખરેખર આખું યુવા ગ્રુપ તમે જોઈ શકો છો અને બધા છે બટેકા ફોલી રહ્યા છે, અત્યારે બટેકાની સુવિધા કરી રહ્યા છે. અને આજ એકસો ને એક કિલો બટેકાનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. આશીષભાઈ વાહ વાહ, જૈનમભાઈ, બીટુ, રુદ્ર ભાણો, કાકા. તો અત્યારે સરસ મજાના કિશનભાઈ, હું કહેશો?
કઈ કેવાય જેવું નહીં, અવાજ જ નથી નીકળતો.
તોય કાંઈક બોલો, કોણ વિશે?
આઈસ્ક્રીમ છે.
આઈસ્ક્રીમ છે કે કોણ છે? મને
દાદા એવું રાજકોટના કોણ તૈયાર છે
એમ ને? અને કોણ ના ઓનર આ બાજુ ઉભા છે.
હા,
શું કહેશો તમે?
આર્થિક માટે આપણે દેવા જેવા ઉભા છીએ.
એમ ને?
હા, દર વર્ષે
આ ભાવથી કોણ ખવડાવવાના છે ને બધાને?
ખવડાવવાના હોય ને.
હા, એમ.
હાલો કરતો, હાલો પ્રસાદ તો બોક્સ ખુલ્લો છે, હાલો
એમ ને? હાલો તારે
દર વર્ષે
પ્રેમથી જમણ જમાડો બધાને.
આમ જોર જો, આવો બાપા, આવો બાપા એમ. તો અત્યારે કોનનો પ્રસાદ, સરસ મજાના ઠંડા ઠંડા કોન, આઈસ્ક્રીમ કોન પદયાત્રિકો માટે અહીં કણે આપવાના શરૂ કરી દીધા છે.
યુટ્યુબમાં વિડીયો બનાવે.
અને અમે તમે તમે તમારું શું છે? તમારી ચેનલ છે? શું નામ છે?
એનર્જેટિક, એનર્જેટિક ભૂરો.
એનર્જેટિક
ભૂરો,
એનર્જેટિક ભૂરો એટલે જ બરોબર ના, બરોબર છે હો ભાઈ, બરોબર.
એનર્જેટિક ભૂરો. એનર્જેટિક ભૂરો. અને આમ જો,
જો આપણા Pratap Gorbha છે, ભેગા થઈ ગયા છે રાવટી.
અને આ એનર્જેટિક અને અને આ છે ને એનર્જેટિક ભૂરો, આમ આમ દેખામાં ભૂરો, આખું ભૂરી. અને આ આ તમારે મારો વિડીયો જોવો હોય તો મારી ચેનલમાંથી આવો, ભૂરાનો વિડીયો જોવો હોય તો મારી,
આમની યુટ્યુબની ચેનલનું નામ છે Pratap Gorbha.
અને આમની ચેનલનું નામ છે એનર્જેટિક ભૂરો, બરોબર? લિંક મારી ડિસ્ક્રિપ્શનમાં આવી જશે. ભૂરો જોડ ચૂકતા. હાલો ત્યારે જોરથી બોલો, ચામુંડ માત કી
બાય બાય ને મળવાનું હવે હો. બાય બાય ને જય માતાજી.
જય માતાજી, જય માતાજી. આ બાજુ અમારા બધા યાત્રિકોએ કોણ બોન ખવડાવી દીધો અને ધબધબાટી બોલાવીને આનંદ મંગળ કરાવ્યો. ભૂરાભાઈ શું કહેશો?
જય હો કમલેશભાઈ ધોબીની જય હો.
એમ? વાહ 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 વાહ.
બે શબ્દમાં કઈક બીજું જ કયો. બરાબર.
બે શબ્દ કહી દો ભૂરાભાઈ.
જય અંબે.
બસ હાલો, ચાર શબ્દ થઈ ગયા, ચાર શબ્દ થઈ ગયા. જય માં અંબે થઈ ગયું, જય અંબે.
માં
ધર્મેન્દ્રભાઈ પાસે જાઓ, બે શબ્દમાં ધર્મેન્દ્રભાઈ કેવા માંગે.
માં માં એક શબ્દ થઈ ગયો.
એ માં.
હા, હવે બે શબ્દ, હવે રેડી. ચોટીલા પદયાત્રા પદયાત્રિકો આજ પારવા પારવા નીકળી રહ્યા છે. પારવા પારવા એટલે તમને કદાચ ખબર પડે કે ન ફરે, પણ જેમ મોરે મોરો છે ને એમ પારવે પારવા કહેવાય. હવે ભૂંગળા લઈ જવાની શરૂઆત થઈ ગઈ છે. કિશનભાઈ તમે તમે શું કહેશો?
મારે કાંઈ કેવો અવાજ નહીં નીકળતો, ન કઈ બોલે.
એવું છે, અવાજ જ નીકળતો. હવે કિશનભાઈનો જેટલો અવાજ હતો એ પૂરો થઈ ગયો. અજયભાઈ, અજયભાઈ તેલ લઈને આવી ગયા છે. અજયભાઈ તમે શું કહેશો? બે શબ્દમાં કઈક શું કહેશો? અજયભાઈ આજ હતા લગ્યો, અજયભાઈ તેલ લેવા ગયા હતા, એ કહેવત સાચી પડી ગઈ.
હવે પાછળ આવી ગયા છે સંઘ વાળા.
થઈ ગયા છે બાદશાહના બટેકા બનવાના, અને બાદશાહના બટેકા બનવાની શરૂઆત શુભ શરૂઆત થઈ ગઈ છે. અંકિતભાઈ તમે કઈ કહેશો બે શબ્દમાં? બાદશાહના બટેકા
કાંઈ નથી કેવું ભાઈ, કે એટલું જ કરવાનું,
કાંઈક કાંઈક એમ નહીં, બાદશાહના બટેકા વિશે કાંઈક બોલો બે શબ્દમાં.
કાંઈ નહીં. આપણે તૈયાર થાય એટલે ખાઈ લેવાના.
પણ તો વખાણ તો કરો બે શબ્દમાં, બહુ સારા હોય છે એવું કાંઈ.
વખાણ કરી નાખ્યા તમે મોડા પડ્યા.
તો એકવાર
આ રેખા માસી આને કહી દો વખાણ કર્યા એ
એમ નહીં, થોડાક વખાણ કરો બે શબ્દમાં, કાંઈક બોલો, કાંઈક બોલો.
બોલો બોલો.
ખોટું લાગી જાય પછી આને.
કોને? ના બાદશાહભાઈ કાંઈ ખોટું ન લાગે.
તમને ન ખબર, અમને ખબર હોય ને ખોટું કેવું લાગે.
બરોબર છે અંકિત? ના ના અરે કેવું ખોટું લાગે, ભૂકા કાઢ નાખે, પાછ બોલવાનું બંધ કરી દે.
હા, કુંડી ભાઈ તો કોઈ ડાસુ કરીને ખૂણામાં બેવે.
બટાકા બની ગયા.
કૂતરું કોઈ ગળી ગયું હોય.
હા,
અને ઓલી વખતે ખોટું કેવું લાગ્યું હતું છેલ્લા દિવસે?
હા, ખબર તમને?
એટલે તમે બધા શું જોઈને વાયા પડી જાશો? ચારના બોલતા
બંધ થઈ જાઓ, બોલતા નહીં.
હા, બંધ થઈ ગયા. બિચારા વાયા પડી જાશો.
એમ નહીં, પણ ઓલી વખતે આપણને ક્યાં
હમણાં બે માસી પાણીઓ જાય છે અહીંથી ગોળી કાઢતા.
હા, એ બટેટા તપેલું લઈને રહ્યા
એમ નહીં, ઓલી વખતે આપણને સાચું કે
બાદશાહ તપેલું લઈને ભાગ્યો હોય તો
હકી ત્યાં એમ નહીં, ઓલી વખતે આપણને કેટલા વાગ્યા જમવાનું લાઈન કે
એકવાર આવો, બોટાદના પ્રખ્યાત બાદશાહના બટેકા ભૂંગળાનો પ્રસાદ લેતા જાઓ. તમે એકવાર જોવો તો ખરી, આવીને ખાલી જોવો, પછી ખાવાનું મન થઈ જશે ઓટોમેટિક. ભૂખ નહીં લાગી હોય ને તોય લાગી જશે. આવો આવો, બાદશાહના પ્રખ્યાત બટેકા ભૂંગળા, બોટાદના પ્રખ્યાત. પધારો પધારો.
એક જ મિનિટ. તો ભૂંગળા બટેકાનો પ્રસાદ છે. ભાઈબંધ કેવો લાગ્યો ભૂંગળા?
એક નંબર કાંઈ કરે નહીં.
એમ ને કાંઈ ઘટે? આમ કેવી મોજ આવી બટેકા પ્રસાદમાં?
એક નંબર બટેકા ભૂંગળા,
એમ ને ભાઈ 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 વાહ, તો આ મોજ આ કહી દો એકવાર.
જોવે એટલે મોઢામાં પાણી આવી જાય.
વાહ વાહ ભાઈ વાહ. આપો કિશનભાઈ ભૂંગળા આપો તમ તારે.
પધારો પધારો, બટેટા ભૂંગળા, બટેટા ભૂંગળા, બટેટા ભૂંગળાની પ્રસાદી લેતા જાઓ. આવો, તીખા તીખા બટેટા ભૂંગળા, ચટાકેદાર. આવો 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 મોટા ભાઈ, આવો, બટેટા ભૂંગળાની પ્રસાદી લેતા જાઓ.
અંધારી રાત ને બળદિયા કાળા, અંધારી રાત ને બળદિયા કાળા, વઢકણી વહુ અને સાથે શાળા.
હા હા હા
આ જેઠાલાલ જોતા એને ખબર હોય.
હા ભાઈ ભાઈ હા હા
હા, સુંદર આવે એટલે શાળા એ સુંદર, સુંદરી શાળો. લે વઢકણી વહુ અને સાથે શાળા, એટલું ન દેજે દ્વારકા વાળા.
હા ભાઈ હા અરે અરે એક એક એક
જય હો, જય હો. તો મસ્તીને લૂંટ્યા વગર હસ્તી નહીં મળે, બંધનમાં બંધાયા વિના મુક્તિ નહીં મળે.
હા હા
આંખોને મીચ્યા વગર જ્યોતિ નહીં જળે, ઊંડાણે ઉતર્યા વગર ભલા મોતી નહીં મળે.
એ હો
આવો આવો, પધારો
જાહેરાત મોડી થાય. બાદશાહના સ્પેશિયલ ભૂંગળા બટેટા જે તમને ડેલી સર્વિસ સર્વિસ બાદશાહના ભૂંગળા બટેટા માર્કેટિંગ યાર્ડમાં ખાવા મળશે.
પધારો મોટા ભાઈ, પધારો. બટેટા ભૂંગળાની પ્રસાદી લેતા જાઓ. તીખા તીખા ચટાકે.
બોલો ચામુંડા, વાહ વાહ, ક્યા બાત.